Rajula ખાતેના માર્કેટ યાર્ડમાં તાલુકા ભાજપનું સ્નેહ મિલન યોજાયું, જેમાં ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકી સહિત રાજુલા શહેર અને તાલુકામાંથી ભાજપના કાર્યકરોએ હાજર રહી અરસપરસ નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવી હતી.
જિલ્લા સંઘના ચેરમેન ભાઈ શ્રી જયંતિભાઈ પાનસુરિયા, આમ તો આહિર સમાજના આગેવાન અગ્રણી એવા અમારા ખાસ સ્નેહી શ્રી બાબુભાઈ ચંદ્રા, ભાઈ શ્રી વિઠ્ઠલ લાખોત્રા, તાલુકા પ્રમુખ ભાઈ શ્રી હર્ષુભાઈ, આપણા આમ તો ક્યાં બેઠા, નીચે બેઠા ને દેખાય નહીં ક્યાંય. રાખે અને બધી અને નામ હોય તમને ખબર નહીં હોય. લોકપ્રિય ભાઈ શ્રી આપણો ભારતીય જનતા મહામંત્રી કે જેમના આપણા તરીકે દરેક કાર્યકર્તા ઘડતર કરનારા તેમજ સહકાર જેમણે અમરેલી અને વિશ્વમાં જેમણે સહકાર આપણા સૌના હાથની નેતા એવા દિલીપભાઈ રાણી સાહેબ, એવા આપણા ભારતીય જનતા પાર્ટીના માટે જાગૃત હમણાં આપણને વાત કરીને સતત પાર્ટી કરતા.